નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા જે લેવાઈ ગઈ તેનું રિઝલ્ટ ક્યારે જાહેર થશે, ડેટ કંઈ ફિક્સ છે કે નહીં, જો ડેટ છે તો કઈ છે, તે અંગે જાણકારી આજે આપવાનો છું. ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, WhatsApp group, Telegram group, Telegram ચેનલને પણ જોઈન કરી દેજો. એની લિંક વીડિયો જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો આપણે વધુ સમયના લઈને વીડિયો શરૂ કરીએ છીએ. મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા જે પરિણામ છે 2025, તે પહેલાં વાત કરું તો જે રિઝલ્ટ છે તે ક્યારે આવશે? મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષાના રિઝલ્ટ તમને એ પહેલાં તમને જણાવી દઉં કે જે સીઈટીનું રિઝલ્ટ તમને ખ્યાલ હશે કે સીઈટીનું રિઝલ્ટ પરીક્ષા લેવાઈ તેના 15 દિવસની અંદર જ જાહેર થઈ ગયું હતું. તો આ પરથી આપણે અંદાજો લગાવી શકીએ કે જે જ્ઞાન સાધનાનું રિઝલ્ટ છે તે પરીક્ષા જે લેવાઈ 12 તારીખે તો તેના 15 દિવસની અંદર જાહેર થઈ શકે છે. કહેવાનો મતલબ એમ છે કે રિઝલ્ટ છે તે 25થી લઈને 30 એપ્રિલ સુધી રિઝલ્ટ જાહેર થઈ શકે છે. તારીખ 25થી 30 એપ્રિલની વચ્ચે રિઝલ્ટ છે જાહેર થઈ શકે છે. આ એક ડેટ છે. રિઝલ્ટ છે કેવી રીતે જોવું તે અંગે આપણે વિડીયો બનાવીશું અને જે વેબસાઇટ છે તે વેબસાઇટ અથવા શું સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાં રિઝલ્ટ જોવાશે એ જ્યારે પણ રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે. હાલ તો હું તમને એટલું જ કહું છું કે રિઝલ્ટ છે તે 25 એપ્રિલથી લઈને 30 એપ્રિલ વચ્ચે આવી શકે છે. રિઝલ્ટ અને મેરિટ લિસ્ટ બંને એકસાથે આવશે, એટલે કે રિઝલ્ટ આવશે અને ત્યાર પછી વેબસાઇટ પર મેરિટ લિસ્ટ મુકાશે. જે વિદ્યાર્થીનું મેરિટ લિસ્ટમાં નામ હશે તે વિદ્યાર્થીને છે આગળ પ્રોસેસ કરવાની રહેશે, જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ હોય છે તે કરવાની રહેશે મિત્રો. તો Gyan Sadhna Scholarship પરીક્ષાનું રિઝલ્ટ એપ્રિલ મહિનામાં જ આવશે, એટલે કે આ મહિનો હાલમાં ચાલુ છે, એપ્રિલ મંથમાં જ આવશે મિત્રો. અને જ્યારે પણ રિઝલ્ટ આવશે તો અપડેટ કરી દઈશ અને WhatsApp group, Telegram group, Telegram ચેનલમાં બધું મૂકી દઈશ. તો એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે, તે એ જોઈન કરી લેજો. તો આ હતો આજનો વીડિયો. વીડિયો ઇમ્પોર્ટન્ટ લાગે વિડીયો લાઈક કરજો, આગળ શેર પણ કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટમાં વિશે જણાવજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.